નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે Shram yogi prasuti sahay yojana કે જેના અંતર્ગત તમને ડિલિવરી માટે કુલ સાડત્રીસ હજાર પાંચસોની સહાય મળશે તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ વિડીયોમાં હું તમને આ યોજનાનો હેતુ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા અને તમારે ઓનલાઈન ફોર્મ કઈ રીતે અને કઈ જગ્યાએ ભરવું તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં Update Knowledge For Information નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ મિત્રો, આપણે આ યોજનાનો હેતુ શું છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા મહિલા બાંધકામ શ્રમિક અને બાંધકામ શ્રમિકની પત્નીને સગર્ભા અવસ્થા દરમિયાન નાણાકીય સહાય આપવા અને બાંધકામ શ્રમિકોને સામાજિક સ્થિરતા પ્રદાન કરવાનો છે. ત્યારબાદ મિત્રો, યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા વિશે આપણે ચર્ચા કરી લેશું. તો ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. તેમજ નોંધાયેલા મહિલા બાંધકામ શ્રમિકોને પ્રથમ બે પ્રસૂતિ માટે આર્થિક સહાય તમને મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, આપણે જોશું કે સહાયની રકમ કેટલી મળશે. તો મિત્રો, બાંધકામ શ્રમિકની પત્નીને પ્રથમ બે પ્રસૂતિ માટે રૂપિયા છ હજારની આર્થિક સહાય તથા નોંધાયેલા મહિલા બાંધકામ શ્રમિકને રૂપિયા સાડત્રીસ હજાર પાંચસોની તમને સહાય મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, તમને બધાને સવાલ થશે કે કોણ કોણ બાંધકામ શ્રમિક તરીકે નોંધણી કરાવી શકે છે. તો મિત્રો, જો તમે કડિયા કામ, પ્લમ્બર કામ, ઇલેક્ટ્રિશિયન વર્ક, સુથાર વર્ક, લુહાર વર્ક, વાયરમેન, કલર કામ, લિફ્ટ ઇન્સ્ટોલ કરનાર, ફેબ્રિકેશન કરનાર, ઈંટો અને નળિયા બનાવનાર, વેલ્ડિંગ કામ કરનાર, સ્ટોન કટિંગ અને ક્રશિંગ કરનાર, મનરેગામાં વર્કર તમે હોય, જો તમે મિત્રો આટલા શ્રેણી પૈકી કોઈ પણ એક વર્ક કરતા હશો તો તમે બાંધકામ શ્રમિક તરીકેની તમે નોંધણી કરાવી શકો છો. હવે મિત્રો, જો તમારે બાંધકામ શ્રમિક તરીકે નોંધણી કરાવવી હોય તો તમારે એક ઈ નિર્માણ કાર્ડની જરૂર પડશે. તો મિત્રો, અહીં તમને હું ઈ નિર્માણ કાર્ડ માટેના જે જરૂરી દસ્તાવેજ છે, એટલે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની પણ હું તમને યાદી આપી દઉં છું. તો તેમાં તમારે આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો, બાંધકામ ક્ષેત્રે નેવું દિવસથી વધુ કામ કરેલું છે તે અંગેનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, નિયત નમૂનામાં આવક તેમજ વ્યવસાયનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગત. મિત્રો, આટલા ડોક્યુમેન્ટ હશે તમારી પાસે તો તમે ઈ નિર્માણ કાર્ડ કઢાવી શકશો. મિત્રો, ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલમાં ઈ નિર્માણ કાર્ડ કેવી રીતે કઢાવવું અને તેના કયા કયા લાભો છે તેના વિશે મેં સંપૂર્ણ ડિટેલ સાથે વિડીયો બનાવેલો છે, તો ત્યાં તમે જોઈ અને જોઈ શકો છો.
મિત્રો, તમે જોઈ શકો છો કે Samman dot Gujarat dot G O V dot in. મિત્રો, તમે આ વેબસાઇટ ઓપન કરશો અને તમે તમારા લોગિન પાસવર્ડથી તમે લોગિન કરશો એટલે મિત્રો તમને વિવિધ યોજના તમને જોવા મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જ્યારે તમે વેબસાઇટ ઉપર લોગિન કરશો એટલે તમને વિવિધ યોજના તમને અહીં જોવા મળશે. જેમાં આપણે અત્યારે પ્રસૂતિ સહાય યોજના વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. હવે મિત્રો, ફરજિયાત બિડાણ એટલે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો તમારે બાંધકામ શ્રમિકનું ઈ નિર્માણ કાર્ડની જરૂર પડશે, સર્જન અથવા તો ગાયનેક અથવા તો પીએચસી માન્ય ડૉક્ટરનું પ્રમાણપત્ર અથવા તો મમતા કાર્ડની નકલ જરૂર પડશે, જન્મના પ્રમાણપત્રની નકલ જરૂર પડશે, લાભાર્થીનું આધાર કાર્ડ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ જરૂર પડશે, રેશન કાર્ડ અને નમૂના મુજબનું સોગંદનામાનું જરૂર તમારે પડશે. હવે મિત્રો, શરતો કઈ કઈ છે? તો લાભાર્થીના ખાતામાં સીધી ડીબીટીથી જ સહાય ચૂકવવામાં આવશે. આ યોજનામાં કસુવાવડના કિસ્સામાં પણ લાભ આપવામાં આવે છે. અરજી કરવાનો સમયગાળો ગર્ભ રહ્યાના તારીખથી છ માસ સુધી રહેશે. હવે મિત્રો, લાભ ક્યાંથી લેવો? તો જો મિત્રો તમે ઓનલાઈન સન્માન પોર્ટલ તથા વધુ માહિતી માટે તમારે જિલ્લા કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. તો મિત્રો, અત્યારે હવે હું તમને સમજાવીશ કે તમારે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું. હવે મિત્રો, આ છે તમારે એફિડેવિટ કરાવવાના છે, તેનો અહીં મેં તમને નમૂનો આપેલો છે. મિત્રો, જ્યારે તમે વેબસાઇટ ઓપન કરશો ત્યારે તમારે એક પીડીએફ પણ તમે આની ડાઉનલોડ કરી શકો છો. અત્યારે મેં ખાલી તમારા ડેમો માટે અહીં તમને મેં સ્ક્રીનશોટ મૂકેલા છે. તમે જોઈ શકો છો કે તમારે જે એફિડેવિટ કરાવવાનું છે સોગંદનામું, તે સોગંદનામાનો ડેમો અહીં મેં તમને આપેલો છે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને આપેલી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.